શિહોર પોલિસ હાય હાય, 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 શિહોર પોલીસ.
સમાજને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. કોળી સમાજ.
હા માસી બોલો.
મારા દીકરાને પોલીસ સ્ટેશને બોલાવી ગયા. ઘેરે હું હતી નહીં અને ના એને પછી મારકૂટ કરીને મારા છોકરાને શું કર્યું મને નથી ખબર કાંઈ. અને હું તો દાડીથી આવી તે મારા છોકરાને દવાખાને લઈ ગયા અને પછી એને તો શું કર્યું એ તો મને કાંઈ ખબર હતી નહીં કાંઈ. તો એને મારકૂટ હું કરવી જોઈએ? મારા છોકરાનો વાંક તો હતો નહીં કાંઈ. મારા છોકરાને ફોન લઈને ઘેરે ના બોલાવી ગયા ઈ. તો એને મારકૂટ હું કરવી જોઈએ ભાઈ?
માસી માસી
અમે કાલે અમે વીસ જણા ગયા હતા. ત્યાં જઈને અમે કીધું કે અમારા છોકરાને માર્યો ને તો તમારા છોકરાને અમે ઠામકો માર્યો જ નથી, તમારો છોકરો હાથે પડી ગયો. અમારો છોકરો હાથે પડે એવો હતો જ નહીં અને અમારો છોકરો એનાથી બીવે એમાં હતો, પણ એને મારીને મજબૂર કરીને પછી એને હેઠો ફેંકી દીધો એવું અમને લાગ્યું છે.
કાલે એમ
અને એ છોકરાને માર્યા.
માસી, કાલે તમે વીસેક જણા ગયા હતા તો પોલીસ વાળા તમને શું કીધું?
અમને કીધું ડોશી સાની માની બેસ કે હાલતી નું પડો કે અહીં હું દાટી છે હું તું કરવા માંડ્યો. તો મેં એમ કીધું અમે કઈ તમારી વહુ નથી તે હું તું કરો છો. તો કે હાલવા માંડીને. પછી બીજો કીધું કે ભાઈ જે હોય જાવ ને બાપા, કે અહીંથી નીકળો. કીધું મેં વીડિયો વાળાને બોલે કે વીડિયો બીડિયા વાળા કોઈ ન હોય, જાવ તમારે ઘીરે. કે મેં કીધું કે ભાડું નહીં, અમારે ભાવનગર જાવ, ભાવનગર જાવ ભાવનગર જાવ, જ્યાં જાવ જાવ, અહીંયા નથી બેસવાનું કે જવા દો કે. પછી એટલું અમને કીધું. પછી અમને રિક્ષાવાળામાં પરાણે રિક્ષાવાળાને ઊભી રાખીને અમને ધમકી.
એક જ કારણ છે એનું, આપણી એકતા. આ બહેનોને બધાને ખબર છે, આ દારૂનો અડ્ડો કોઈ બંધ ન થાય. થતો તો કોઈ દી કોને બંધ કરાવ્યો હતો? મારી બહેનો હતી ત્યારે તમે જ હતી બીજી દીકરીઓ, બરોબર છે? શું કામ ન થાય? જ્યાં સુધી મારા સમાજની બહેનો દીકરીઓ બહાર નીકળે ત્યાં સુધી છોકરા માર ખાતા રહેશે. આ સ્વાભાવિક છે. જ્યાં સુધી મારી ભાઈઓ બહેનો માતાઓ જ્યાં સુધી બહાર નહીં નીકળે ત્યાં સુધી તમારા યુવાન છોકરા, તમારા કોળી સમાજના દીકરાઓ માર ખાતા રહેશે. જ્યાં સુધી બહેનોમાં જાગૃતતા નહીં આવે ત્યાં સુધી. આપણે કોઈ ટોળાશાહી નથી કરવી, આપણે કોઈ કાંઈ કાનૂન હાથમાં નથી લેવો, પણ આપણે હક માટે લડવું પડે ને આપણે. એટલે હું તમને બે હાથ જોડે એને સીધું ક્યાંય પણ જરૂર હોય ને અડધી રાતે ફોન કરજો. કદાચ તમે નથી યાદ કર્યો, મને બહુ દુઃખ છે, બરોબર છે?
હજી આજે મારી માથે ફોન આવ્યો છે, મને ખબર છે આ વાતની, જે રીતે ખબર છે મને ગુજરાતમાં હું થયું છે બધી ખ્યાલ છે. જ્યારથી છોકરાને મેટર બની છે ત્યારની ખબર છે મને. પણ જેટલા આની અંદર ગુનેગાર છે, જે કોઈ હોય, ખાખી વર્દી હોય, પોલીસ વાળા હોય, ગમે હોય, એક પણ છોડવામાં નહીં આવે જ્યાં સુધી એનું ઘર તૈયાર નહીં થાય ને ત્યાં સુધી જે પોતાના ઘર ઉપર અત્યાચાર થયો છે એ આગળ નહીં આવે ત્યાં સુધી અમારથી કાંઈ નથી થવાનું. પોતે જ જ્યાં સુધી નહીં તૈયાર થાવ ત્યાં સુધી અમારે કાંઈ નથી થવાનું. હું પોલીસ વાળાને કેવળ છે તમને તુકારો કહીએ કે એના બાપના રોટલા ખાઈને મોટા કર્યા છે છોકરા, તમે જણ્યા છે. પણ તમે થોડીક યુવાનીમાં આવી અને હોશમાં આવી અને હાથે વ્યાજ આવતો એનો લાભ એ લોકો ઉઠાવે. હા, કદાચ કોઈ પણ હોય, બરોબર, આ વિસ્તારનો કોઈ પણ આગેવાન હોય, આપણે કોઈ પણ હોય, એને આપણે વાત કરવી જોઈએ, બરોબર છે. કોઈ વડીલ હોય, બરોબર છે, એને વાત કરવી જોઈએ, કોઈ આગેવાન એને વાત કરવી જોઈએ કે પોલીસ સ્ટેશનથી મારા આવો ફોન આવ્યો છે અને આ માટે બોલાવ્યો છે, તો એનો રસ્તો નીકળે. ડાયરેક્ટ આપણે વયા જાય તો એનો દુરુપયોગ કરવાના જ છે, એનો પાવર વાપરવાના છે. યુવાન છોકરો સહન નથી કરવાનો, આમાં બોલવાનો એટલે પોલીસ એનો એનો પાવર વાપરવાના છે. એટલે આવી યુવાનોમાં ભૂલ તો થવી જ જોઈએ. એથી વિશેષ ઘણા બધા અમારા સમાજના અહીંયા કદાચ વકીલ મારફત આપણે એફઆઈઆર કરવી પડશે, એસપી ને રજૂઆત કરવી પડશે. એના માટે આપણે
જગ્યા છે એને બેહો.
પણ કોઈ જાતનો આવેશમાં આવી એથી કરી કાનૂન આપણી માટે હાવી થઈ જાય એવું પગલું કોઈ આપણે ભરવાનું નથી. આપણે કાયદેસર રાખવાનું છે, સ્ટેપ બાય સ્ટેપ જે કાંઈ થાય આમાં કાંઈ બંધ નથી, પણ તમારો વિસ્તાર અને તમારા વિસ્તારના જે ભાઈનો જે થયું છે એના માવતર વાલીઓ કુટુંબ આગળ રહી અને આપણે આગળ કાર્ય કરવાનું છે.
એને કહેવું પડશે હંમેશા એ છે ને આપણી માટે દોડીને આવે. હવે આપણે ભીખાભાઈને.
કઈ વાંધો નહીં, ભલે. એક તો મને આનંદ થયો કે બહેનોને એટલા જોયા છે ને, એનાથી મને વધારે આનંદ થયો. કે ભાઈઓ તો અમે અવારનવાર બધા ભેગા થતા જઈએ ને સુંદરવામાં લગભગ આ બીજી ત્રીજી મિટિંગ છે. હા, એટલે ખરેખર જે ભાઈ જે વાત કરી ને એના એના મનની એવી લાગણી છે, કોઈને ઠેસ પહોંચાડવા માટે ચેતનભાઈ બોલે એવું કાંઈ નથી, એમાંથી કોઈ ઓછું કાંઈ લગાડવું નહીં. આપણે કંઈક સમજવાનું છે, આપણે સમાજ માટે એક એવો સંદેશ છે કે ખરેખર આપણે જો બધા એકતા નહીં રાખીએ તો આવા તો આપણે જે આ ઘટના બની છે ને, આવી અનેક ઘટનાઓ બની છે. આપણે પહેલી ઘટના બની એવું નથી, આપણને એમ થાય કે આપણા છોકરાને આવું પહેલે વહેલા આવું કર્યું છે, એને કંઈક દુઃખ લાગ્યું છે ને કંઈક એને બીક હશે એટલે એને ઉપરથી છલાંગ લગાવી છે ને પડ્યો હશે, બરાબર? કંઈક છે એવું કે હજી આપણે એ ભાઈની સાથે વાત નથી કરી એટલે આપણને પૂરી ડિટેલ હજી ખબર નથી કે કોનામાં પોલીસવાળાને હારે છે અને કોણ મારવામાં છે, હજી આપણને પૂરી ડિટેલ મળી નથી. જો મળશે, આપણે ભાઈની મુલાકાત લેવા માટે ગયા હતા, પછી ભાઈને આપણને કાંઈ જવાબ આપ્યો નથી. પણ ખરેખર આ એક એવી આપણે બધાને નોંધ લેવી પડશે કે આવું આ જે ઘટના બની છે ને આવી ફરી ન બને એના માટે આપણે બધાને એક સંકલ્પ લેવો પડશે. જો આમને આપણે રહીશું ને કાંઈ નહીં કરીએ ને તો આનો લાભ અન્ય સમાજ પણ લે છે અને પોલીસવાળા પણ લે છે. એટલે આપણે રીબાવનું આપણે જ છે. આવી એક ઘટના નથી, આવી અનેક ઘટના છે. જો કદાચ બધાની લેવા બેઠીએ ને તો હમણાં ને હમણાં તાજું કદાચ જોયું છે, વિસિયા વિસિયા ગામની વિસિયા તાલુકામાં પણ આવી એક ઘટના બની ગયેલી છે. ત્યાં આપણા સમાજના ભાઈનું એકનું મર્ડર કરી નાખવામાં આવ્યું હતું. એ પણ આ ભાઈની જોડે ક્રાંતિકારી વ્યક્તિ જ હતા. એટલે હવે આપણે વધારે તો કાંઈ નથી કહેવું, પણ એક આમાં એ પરિવારના આમાં એક બેન હતા, એનો વિડીયો મેં જોયો હતો, પછી બેનનું નામ નથી આવડતું, પણ કંઈક ફરિયાદ લખાવાઈ ગયા હતા ને પોલીસવાળા કંઈક એને ગાળો દીધી છે, નથી સાંભળ્યું ને કાઢી મૂક્યા છે. એ બેન કયા હતા આમાંથી? એક બેન હતા, એનો વિડીયો મેં થોડો ગમતો જોયો હતો, છેલ્લે એ બેન આવ્યા હતા.
મારી ફરિયાદ નથી લખી જો.
હા, પણ તમે જે બોલ્યા છો ને બેન, એ મેં થોડુંક જ વિડીયોમાં સાંભળ્યું છે.
અને પોલીસ વાળાનો હક નથી અમને તુકારો કરવાનો. એમ કે તમારે અત્યારે જ આવવાનું એમ કે અમને.
એટલે એના
હજી એમ કે તમારે રાતે કેસ લખાવા નહીં આવવાનો, પોલીસ વાળો જ બોલે છે અને ઉકારે તુકારે અમને કહે
બાયડી છે પોલીસ વાળો.
એટલે એનું કોનું નામ તમને ફાવે છે?
છે.
હું કેસ હું કેસ કરવા ગઈ હતી, હું એને ઓળખું છું.
તો
હું ત્યાં પોલીસ સ્ટેશન હતી, ઘરે આવીને મારી બેનને હું તું કરી ગયો.
એટલે એને કીધું તું તુકારો કરવા કોણ છો?
એટલે એનું નામ,
મારે મને ઉલા તુકારો કરે છે? કેમ ભાઈ તું તુકારો કરે છો મને? તારી હું કઈ વહુ છું?
અમે ક્યારે પોલીસ સ્ટેશને ગયા હોય? અમે મુસીબતમાં હોય ત્યારે જ ગયા હોય ને.
એટલે
તમારો કેસ
અને એમ કે રાતે તો કેસ કરવાનો જ નહીં એમ જ
એ પોલીસ વાળાનું નામ તમને આવડે છે?
એનું નામ નથી આવડતું.
બોલે.
આમ જોઈ ઓળખી જાઓ તમે?
હા, જોયેલો છે. અને રાતે એમ કીધું,
એટલે આપણે આપણા માટે મહત્વનું છે કે એક પણ અધિકારીનું નામ અમને ખબર નથી.
રાતે એને એમ કીધું તમને અત્યારે જ આવવાનું પૂછે છે એમ કીધું એને. તો અમે ક્યારે આવીએ? અમે અમારા ઘરમાં મુસીબત હોય ત્યારે તમે તમારો ઓલા આવી દે.
પોલીસ સ્ટેશન એક જેને અધિકારી છે ને એક વહીવટકર્તા તરીકે છે, એક ટ્રસ્ટી તરીકે કાંઈક એની બદલી થાય ચૂકેલી છે.
રૂપિયા ખાતા હોય ને ન્યા એને કે પાવર કરવાનો, અમારી આગળ પાવર નહીં કરવાનો. તું પોલીસ વાળો હોય ને તો તારા ઘરનો, મારો નહીં. કેમ કે અમને કઈ પોલીસ વાળાની બીક નથી.
એટલે ભાઈ આમાંથી
સૌથી પહેલા ચેતનભાઈ આવીને એનો છે ને કે બળાપો કાઢ્યો હતો. ઘરે આવીને ઘરે હતા એને સૌથી પહેલા ચેતનભાઈ આવીને એનો છે ને કે બળાપો કાઢ્યો હતો. ઘરે આવીને ઘરે હતા એને ખબર છે. સમાજમાં આમાંથી અત્યારે બધા કેવા અહીંયા આવ્યા? સમાજમાં અહીંયા જેવી ઘટના આજ અહીંયા બની એવી અવારનવાર ઘટના બને છે. તો અહીંથી ટોડામાંથી કેમ કે પચીસ જણા જો આવ્યા હોય ને, જે ઘરે અત્યારે બનાવ બન્યો છે, તો ત્યાં એ લોકો ખાલી એક એક મિટિંગમાં આવ્યા હોત ને, દસ મિટિંગમાંથી પાંચ મિટિંગમાં આવે ને, તો એને સમાજને કોઈને ફોન ન કરવો પડે. જ્યાં બન્યું ને એ બને નહીં. મારી પોતાની વાત છે, મારે પોતાને પીઆઈ ભરવાડ સાહેબ હારે લપ થઈ હતી. આ બુધાભાઈ છે એને પીઆઈ ભરવાડ લપ થઈ હતી. અમે બે માફી મંગાવેલી છે. હું કામ મેં કોઈને ફોન નથી કર્યા, સમાજ ઓટોમેટિક અમારી હારે છે. અત્યારમાં ચૂંટણીના ઉમેદવાર છે, અને બીજું કે ઉદાભાઈ એને તો ફરિયાદ કરી, પીઆઈ પોતે અહીંથી બદલી કરાવી હતી.
માફી નહીં કાઢી મૂક્યા બીકના મારા ભાગી ગયા કે બુધાભાઈ આપણે અહીંયા નોકરી નહીં કરવા દે.
એટલે ખરેખર સમાજમાં અને આપણા સમાજમાં ઘણા લોકો અત્યારે એવું વાત થાય કે સમાજ અમને કાંઈ કરી નથી દેતો, તો આપણે પેલા એક મનથી એવું વિચારો કે આપણે સમાજને શું આપ્યું? હવે મને એમ કે આપણે મત આપ્યા, મત આપ્યા એમ નહીં, સમાજમાં અન્યાય જાય છે. અને સમાજમાં તમે આમ જાઓ તમને ખબર પડે રસનાળ કાન શું છે, માઢિયા શું છે. હમણાં હમણાં તાજા તાજા તમે બધા જગદીશભાઈ ચોટીલા ગયા હતા. આપણે આપણા આગેવાનો કેવું કર્યું તમને જ ખબર છે. આ તો એક અમારા બેન ગુરુ થઈ ગયા, નકર અમે બધાના અત્યારે દવાખાના મોત આપણા જ સમાજના હતા પીછિયામાં. ને બીજું ખાસ કે જે કે ને કે પોલીસ વાળો વિષય, દરેક સમાજમાં કોળી સમાજનો જેનો આગેવાન નબળો એનો કટક ઉપાડે છે કે ને કે આપણે બધાને એક આગેવાન નાખી દઈએ એટલે પૂરું, પછી બીજું કોઈને કઈ જોવાનું જ નથી. ને ખાસ કોળી સમાજનું જે ભાજપ કોંગ્રેસ મારે કરાય ને, હું કોંગ્રેસનો ઉમેદવાર છું, પણ ન છૂટકે મારે કહેવું પડે છે કે કોળી એક એવું માની લે કે ભાજપ એટલે કોળી, કોળી એટલે જ ભાજપ, કોંગ્રેસ વાળા બધા તો ક્યાં ક્યાં કોઈ કરે જ છે, પણ બોલી શકવાની તેવડ અમારામાં જ છે. ભાજપ વાળો એક પણ આગેવાન અહીંયા બેઠો હોય ને એમ કહેતા હોય કે હું અહીંયા બેઠો છું ને આમ છું એમ, હું કામ ભાઈ? અને કાંઈક ને કાંઈક પક્ષની બીક છે, અને અમને કાંઈ પક્ષની બીક છે નહીં. અને બુધાભાઈ કેમ અમે તમે ગમે ત્યારે ખાલી પાંચ જણા જઈને તમે આગે કરો, રજૂ કરો, આ કરો, એટલે પોલીસે તમને બે એનો તાજો જ દાખલો છે. રામભાઈ બધા જનતા રેડ આપણે કરી હતી, ખબર હોય ચેતનભાઈ, બરોબર? એક જ વાત હતી કે અહીંયા ચોક કોથળી એમ વેચાય છે, ત્યારે આમ જનતા રેડ કરી હતી. પોલીસ વાળા એમ કીધું હતું કે ભાઈ રામભાઈ કોણ એમ. રામભાઈની ઉંમર નકર વખતે હાવ નાની, એ કલ્પેશભાઈની બે, બરોબર? છતાંય તે વાત એમ છે કે તમે બોલો ને કરો ને તો જ તમારું છે.
ના ચોખ્ખો કહું હું. ત્યારબાદ એકાદ વર્ષ થઈ ગયું, બુધાભાઈની ધ્રુપકા મુકામે જે મેટર બનેલી હતી ત્યારે હું જુનાગઢથી આવેલો હતો. પછી બુધાભાઈની સાથે મિત્રતા એટલી કેળવાઈ કે આજે હું ભાવનગર આવ્યો છું. આ છેલ્લા એક મહિનાની વાત કરવામાં આવે ને તો દાહોદની અંદરથી શરૂઆત થઈ છે. આપણા સમાજની એક દીકરીને રેપ થયો. એના પછી આ બાજુ સુરેન્દ્રનગરની અંદર ધ્રાંગધ્રા, ત્યાં આપણા સમાજની એક દીકરી હારે રેપ થયો. એના પછી આ બાજુ થાનની અંદર ત્યાં એક રેપ મેટર બની. મારકુટની વાત કરીએ તો અત્યારે આ ત્રીજો ત્રીજી મેટર છે કે જેની અંદર અમે આવ્યા. સવારે એક જે હોસ્પિટલની અંદર એક બેને ઝેર પીધેલું હતું એની મુલાકાતે ગયેલા હતા, બરાબર.
કળસર, મવા કળસર.
એના પછી આપણે આ મેટર હતી ત્યાં ભેગા થયા. આ જ પ્રમાણે હમણાં બુધાભાઈ વાત કરે ને કે બહેનો આટલી સંખ્યામાં છે, એ ખરેખર ખૂબ આનંદની વાત કહેવાય. બહેનોની તાકાત કોને કહેવાય એનું હું તમને નાનકડું ઉદાહરણ આપું. મારું વતન જુનાગઢનું કેશોદ. કેશોદની અંદર નગરપાલિકાને લગતો અથવા પોલીસ સ્ટેશનને લગતો કોઈ પણ સમસ્યા હોય ને એટલે ભાઈઓએ બહાર નીકળવાનું જ નહીં.
બેનો આખે આખી નગરપાલિકાનો અથવા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરી લે, ક્યારેક ઠામ વાસણ લઈને ઠન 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 કરતા પહોંચી જાય, નારાને હારે પહોંચી જાય અને બારીઓ બંધ કરવી પડે ને ત્યાં સુધી નોબત આવી જાય. આ બહેનોની તાકાત. પણ બહેનો એવું માનતી હોય કે આપણને ખબર નથી કે આગળ શું કરવું, કોઈ થોડુંક ડરાવી દેતા હોય એટલે આપણને એવું લાગતું હોય કે હવે શું થશે, આપણે ડરતા હોય. એમને જેમ બેને વાત કરીને આપણે ગભરાતા હોય. એક પોલીસ સ્ટેશન દ્વારા જે એક મારકુટનો કિસ્સો બનેલો હતો, થોડીક હું તમને મારા અનુભવની વાત કરું જેથી આપણને ખબર પડે કે આપણી અંદર તાકાત કેટલી છે અને કોળી સમાજ એટલે શું. એ જુનાગઢની અંદર માણાવદર તાલુકો, એનું પાદરડી ગામ, એની અંદર એક આર્મીનો યુવાન હતો. એ કાંઈક રજા ઉપર આવેલો હતો અને એને દલિત સમાજના એક છોકરા જોડે કંઈક મારકૂટ થયેલી હતી અને પોલીસવાળા ત્યાં આવે છે. પેલો આર્મીની અંદર હતો એટલે થોડોક એને પાવર બતાવ્યો હશે. પરિણામ એ આવ્યું કે પોલીસવાળાએ જાહેરની અંદર એ જે આર્મીનો યુવાન હતો કેસવાળા પરિવારનો, એના જાહેરની અંદર દંડા વડે ખૂબ માર મારવામાં આવ્યો. અને એનો જે વિડીયો હતો એ મેં આપણા સમાજનું એક સોશિયલ મીડિયા ચલાવું છું, એની અંદર અપલોડ કર્યો. અઠ્યાવીસ મિનિટની અંદર જે વિડીયો હતો એ રિમૂવ કરી દેવામાં આવ્યો. ત્યાંથી આપણે ધીમે ધીમે એક કાર્યક્રમની શરૂઆત કરી કે વધુ લોકો સુધી એ મેસેજ પહોંચે અને એ દીકરાને ન્યાય મળે. હવે એ મુવમેન્ટ હતું એટલું જોર જોરથી ઉપાડેલું હતું કે સમાજના ભલભલા આગેવાનોને સોશિયલ મીડિયાની અંદર આવવું પડ્યું. એની ગણતરી નહોતી પણ એને આવવું પડ્યું. આખા ગુજરાતમાંથી બધા સંગઠનના ફોન આવવા લાગ્યા કે ક્યારે ભેગું થવું અને શું કરવું. આર્મીનો યુવાન હોવા છતાં પણ એફઆઈઆર લેવામાં આવતી હતી નહીં. ત્યારે પણ આ જ પરિસ્થિતિ હતી. એફઆઈઆર તો હમણાં જેમ બુધાભાઈ વાત કરતા હતા કે વિછિયાની અંદર જે ઘટના બનેલી હતી તો ત્યાં પણ આપણો સમાજ ભેગો થયેલો હતો. તેમાં જે છ્યાસી જણાને જેલમાં પૂરી દેવામાં આવી એમાં સિત્તેર જણા હતા એ આપણા કોળી સમાજના હતા. તો હમણાં બેને વાત કરી ને કે આવું કેમ આપણા સમાજની સાથે બને, એનું એક જ કારણ, આપણે કોળી છીએ. પણ બીજી મહત્વની વસ્તુ એ છે કે હમણાં પેલા આપણા જયદીપભાઈ વાત કરતા હતા કે પાચક જ્ઞાતિઓ એવી છે કે એના ઘરની કોઈ દીકરી નીકળી હોય તો કોઈ આંખ ઊંચું કરીને જોતું નથી, કારણ કે એ લોકોએ ઉદાહરણો પૂરા પાડ્યા છે. અને આપણે આપણે એવું બનતું હોય છે કે આજે દાખલા તરીકે અહીંયા ભેગા થયા છે તો હું ભાવનગરથી આવ્યો, કદાચ ભાવનગર રહેવા ન આવ્યો હોય ને હું જુનાગઢ હોય ને તો જુનાગઢથી હું અહીંયા આવે, બુધાભાઈનો કે સુરેશભાઈનો કે જયદીપભાઈનો કે ચેતનભાઈનો ગમે એનો ફોન આવ્યો હોય, કારણ કે હું તો આખા ગુજરાતમાં ફરતો હોય. અને ફરવા પાછળનું કારણ એ છે કે દુનિયાને હું બતાવવા માંગુ છું કે આપણા સમાજની આ ભયંકર પરિસ્થિતિ છે.
કેટલી ભયંકર પરિસ્થિતિ જેની તમે કલ્પના કરી શકતા નથી. આ પ્રકારની વસ્તુ માત્ર સિહોરની અંદર બને એવું નથી. હું અહીંયા પાલીતાણાની અંદર તમને ખ્યાલ હોય તો વચ્ચે આપણા સમાજની દીકરીને કેરોસીન છાંટીને બાળી દેવામાં આવેલી હતી, ત્યાં આવેલો હતો. એની પહેલા ગોરખીની અંદર આપણા સમાજની જે દીકરી હતી, જે રેપ એન્ડ મર્ડર કેસ બનેલો હતો, ત્યાં હું ત્રણ થી ચાર વખત આવેલો હતો. તળાજાની અંદર આવેલો હતો, મહુવાની અંદર આવેલો છું, ગારિયાધારની અંદર આવેલો છું. આ ખાલી હું ભાવનગરની વાત કરું છું અને પ્રોપર ભાવનગરમાં તો અનેક વખત. અને આવી રીતે હર કોઈ જિલ્લાની અંદર જતા હોય અને સમાજને જાગૃતિ આવે એના માટે થઈને પ્રયત્ન કરતા હોય. તો વસ્તુ એ છે કે હું ત્યાંથી અહીંયા આવી શકતો હોય તો આપણા જ ગામના દીકરા સાથે કોઈ આવી વસ્તુ થતી હોય તો આપણે એસપી કચેરીએ ના જઈ શકીએ? એવું નહીં વિચારો કે અહીંયા ગામમાં ને ગામમાં મિટિંગ છે ને એટલે આપણે પહોંચી ગયા, એ તો બધા પહોંચી જવાના છે. પણ જો આપણે એવું નહીં કરીએ તો હમણાં બેન વાત કરતા હતા કે આપણે એક ઉદાહરણ, એક દાખલો પૂરો પાડવાનો છે. દાખલો શું પૂરો પાડવાનો છે કે અહીંયા સ્થાનિક જ કોઈ વ્યક્તિ જોડે વાત થયેલી હતી કે વચ્ચે કોઈ વ્યક્તિ અહીંયા શિહોર પોલીસ સ્ટેશનની અંદર કંઈક આત્મહત્યા કરીને મરી ગયો. કંઈક ત્રણ ઘટનાઓ બનેલી છે. તો પોલીસ તંત્ર એ આપણી સુરક્ષા માટે છે. પોલીસ તંત્ર ત્યાં સુધી આપણને સુરક્ષા પૂરી પાડતી નથી જ્યાં સુધી આપણી અંદર એને તાકાત દેખાય નહીં. આ તાકાત દેખાડવાનો સમય છે. અને જે પરિવારના દીકરા સાથે આવું બન્યું એ પરિવારને હું નમ્ર વિનંતી કરીશ કે ઘણી ફેરી અમને એવું કહેતા હોય છે કે તમે ત્યાં જાઓ છો એ પરિવાર સમાધાન તો નહીં કરી લે ને. આ સમાધાનની જે પ્રથા છે ને એ બહુ ભયંકર પ્રથા છે. સમાજ પડખે ઊભો રહે, સામેવાળા વ્યક્તિ ઉપર દબાણ આવે, કાયદાકીય રીતે દબાણ આવે, પછી સમાજના અંદર કાંઈક એવું બનતું હોય છે કે આપણા સમાજના લોકોને એ લોકો આગળ કરી અને સમાધાન માટે જાય કે હવે આમાં કાંઈ નહીં થાય આ તે, અને પછી એ સમાધાન કરી લેતા હોય. તો તમે આગળ વધવા માંગતા હોય તો પહેલા તમે એ નક્કી કરી લો કે તમે ભવિષ્યમાં જો સમાધાન કરવા માંગતા હોય તો સમાજને ભેગું નહીં કરવાનો અને સમાજને અપીલ નહીં કરવાની કે સમાજ અમારી સાથે રહે. આ સૌથી પહેલી શરત, બરાબર? જો એમ તમે કરશો તો ભવિષ્યમાં આવા ત્રણ ચાર કિસ્સાઓ બનશે, પછી સમાજથી ભેગો થતો બંધ થઈ જશે. હમણાં જયદીપભાઈ વાત કરતા હતા, ત્યાં ચોટીલાની અંદર ભેગા થયેલા હતા, સમાજના આગેવાનો ભેગા થયા હતા. ખાલી એસી જેટલા આગેવાનો ભેગા થયેલા હતા તો આપણા સમાજના બસો લોકો આવી ગયા હતા કે તમારે મિટિંગ નહીં કરવાની. આ પરિસ્થિતિ છે આપણા સમાજની, બરાબર? પોલીસ અમારી પાછળ પાછળ ફરતી હતી ત્યાં, તો અમે આંખે થઈએ છીએ, બરાબર? અત્યારે પણ આંખે થવા આવ્યા છે, પોલીસ તંત્રની સામે આંખે થવા માટે આવ્યા છે. અમે ધ્યાનમાં તો હોવાના જ છે.
ભાઈ સાંજે નાઇટમાં કામે ગયો તો એ બેન મારે ઘરે આવ્યા, એને કીધું કે તારો ભાઈ ક્યાં ગયો? તો મારા ભાઈ એમ કીધું કે કામે ગયો. અમે એને ફોન કરીને વાત કરાવી. મારો ભાઈ આખી રાતમાં હતો. પછી સવારે ઘરે આવ્યો, બીજે ઘરે હતો તો પોલીસવાળાનો ફોન આવ્યો કે તું અહીંયા આવી કે. તો એને બોલાવાય જ કેમ? એને મારાય નહીં, ખાલી આ પૂછવાનો હક છે કે તું ક્યાં ગયો તો, હું કર્યું, તું લઈ ગયો કે નથી લઈ ગયો. એટલે એને પૂછ્યું ને ડાયરેક્ટ મારા ભાઈને માર્યો. મારો ભાઈ પગે લાગ્યો કે મને માફ કરો, મેં નથી આવું કર્યું. તોય તે એને માર્યો પોલીસવાળાએ.
એને કેટલું પૂછ્યું તો પોલીસ વાળાને એમ જ કીધું કે હું નથી લઈ ગયો, બીજા લઈ ગયા. તો એને જે છોકરા, છોકરાની મમ્મીએ, છોકરા એના બે ભાઈ છે અને મમ્મી છે, ત્રણેય એમ કીધું, ખોટું બોલ્યા કે એ જ છોકરો લઈ ગયો છે. એનાથી ખોટું કેમ બોલાય કે એ લઈ ગયા છે એમ? તો પોલીસ વાળાએ તો એને મારા ભાઈએ સાચું કીધું તો મારા ભાઈને નથી કહેતા, એને તોય માર્યો પોલીસ વાળાએ. અને મારીને એટલો માર્યો કે હેઠો એને ઘા કરી દીધો મારીને.
મોઢામાંથી લોહી નીકળ્યો ને એટલો માર્યો, મોઢામાંથી લોહી નીકળવા માંડ્યું એટલો માર્યો.
મોઢામાંથી લોહી એટલું નીકળી ગયું છે એને.
તો એ હાથ બે હાથ જોડીને મારો ભાઈ એમ કહે છે કે મેં એને નથી કાંઈ કર્યું, હું નથી લઈ ગયો, હું નથી લઈ ગયો. તો એને ત્રણથી ચાર વખત માથે ચડાવ્યો અને ત્રણથી ચાર વખત હેઠે ઉતાર્યો. પછી એને છે ને બહુ ટોર્ચર કર્યું, બહુ અતિશય ટોર્ચર કર્યું એને. ત્યારે મારા ભાઈ આ પગલું પડ્યું. મારો ભાઈ આવો હિંમત હિંમત વગરનો મારો ભાઈ છે જ નહીં. એટલી ગેરંટી મારા ભાઈમાંથી મને એટલો વિશ્વાસ તો છે જ તે કે મારો ભાઈ આવું પગલું ક્યારે ન ઉપાડે એમ. એટલે અમારે અમારી એ માંગણી છે કે પોલીસવાળા જે હતા મારવામાં હતા એ બધાને અમારે છે ને જે એને જે થતું ને કાર્યવાહી, એ અમારે કાર્યવાહી કરવી છે. મુદ્દે અમારે બીજું કાંઈ અમારે એમ કહે છે કે અમે તમને રૂપિયા આપે, અમારે રૂપિયા શું કરવા? અમારો ભાઈ અમારા ભાઈને ના ભાંગી નાખ્યો આખો. તો અમારા ભાઈને અમારા ભાઈ અમારો નહોતો એ મારો અમારે કઈ એના એ પૈસા મારા માટે પૈસા જોતા છે ને, અમારે પૈસા નથી જોતા, અમારે અમારો ભાઈ હગો જોતો છે. હજી જો અહીંથી જેવો ગયો એવો પાછો આપી દેશે મારા ભાઈને, આપી દેશે તો અમારે પૈસા અમારે કાંઈ નથી જોતો, અમારે પોલીસમાંથી કાર્યવાહી નથી કરવી. મારા ભાઈને હતો ને એવો પાછો આપી દેશે એ નહીં આપે ને તો અમારે પોલીસમાંથી કાર્યવાહી કરવી છે કે એને વગર વાકે મારા ભાઈને માર્યો, એનો કાંઈ ગુનો નહોતો, એને અહીંથી બોલાવી ગયા તો એને અરજી કરવા અહીંયા અમારા માતા પિતાને એને બોલાવવાની ફરજ છે કે ભાઈ તું તું એકલો આવ્યો છો, તારા માતા પિતાને ફોન કર, તો અહીંયા બોલાવ પોલીસ સ્ટેશને, પછી અમે તને પૂછપરછ કરીએ એમ. તો એને ડાયરેક્ટ એને અંદર લઈ ગયા અને પૂછપરછ કર્યા પહેલાં એને મારવા માંડ્યા. તો એને આ હક જ નથી થતો કે પોલીસવાળાના હાથ ઉપાડી શકે એમ. આ અમારે એટલી જ મારી વિનંતી છે, કોળી સમાજના બધા ભાઈ બહેનો એટલી જ વિનંતી કરું છું કે મારા ભાઈને ન્યાય દેવરાવો, ગમે એમ કરીને મારા ભાઈને ન્યાય દેવરાવો. અમારી આ એક વિનંતી છે. અસ્તુ.
અમને દાડી ગયા હતા દસ વાગ્યા લગી, બાર વાગે. હા, એ જ ઘરે હતી.
કોઈ લેવા
હું ઘરે હતી.
અહીં કરો બુધાભાઈ.
એક દોઢ વાગ્યો.
ક્યાં?
બોલે હાય પોલીસ કરો.
શિહોર પોલિસ હાય હાય, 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 શિહોર પોલિસ હાય હાય.
કોળી સમાજને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, કોળી સમાજને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.